ત્રીસ ડિસેમ્બરે મોડી રાત્રે આણંદના મોગરી ગામમાં આરોપીઓ એક વૃદ્ધાના ઘરે ઘૂસે છે. આ વૃદ્ધાના ઘરે આરોપીઓ લૂંટ ચલાવે છે, ત્યારબાદ વૃદ્ધા પર દુષ્કર્મ આચરે છે. આટલેથી ન અટકતા આરોપીઓ આ વૃદ્ધાની હત્યા પણ કરી દે છે. આ ઘટનાના કારણે આણંદ જિલ્લામાં ખળભળાહટ મચી ગયો છે. જે રીતે દુષ્કર્મ, લૂંટ અને હત્યાનો જે મામલો સામે આવ્યો છે તેને લઈને આણંદ પોલીસે ગણતરીના કલાકોમાં આરોપીઓને પકડવા માટે અલગ અલગ ટીમો બનાવી હતી અને તેમને ઝડપી પણ લેવામાં આવ્યા છે. ત્યારે શું મહત્વના ખુલાસા થયા છે આ ઘટનાને લઈને, શું કહી રહ્યા છે આણંદના ડીવાયએસપી, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ગુજરાતમાં દિવસે ને દિવસે કથળતી કાયદા વ્યવસ્થાની સ્થિતિ એ લોકો માટે ચિંતાનો વિષય બન્યો છે. જેવી રીતે અસામાજિક તત્વો, આરોપીઓ બેફામ બન્યા છે, છરીની અણીએ લૂંટ, હત્યાની ઘટનાઓને અંજામ આપી રહ્યા છે, તેના કારણે લોકોની સુરક્ષા સામે પણ સવાલ ઉઠી રહ્યા છે. તે વચ્ચે આણંદ જિલ્લામાંથી કમકમાટીભરી ઘટના સામે આવી છે, જેમાં ઘરમાં એકલા રહેતા વૃદ્ધાના ત્યાં આરોપીઓ રાત્રિ દરમિયાન ત્રાટકે છે, ત્યાં વૃદ્ધાના ઘરે લૂંટ ચલાવે છે, વૃદ્ધા પર દુષ્કર્મ આચરે છે અને આટલેથી ન અટકતા આરોપીઓ વૃદ્ધાની હત્યા પણ નિપજાવીને ફરાર થઈ જાય છે. ત્રીસ ડિસેમ્બરની આસપાસ આરોપીઓ દ્વારા આ પ્રકારની ઘટનાને અંજામ આપવામાં આવ્યો હતો. જ્યારે પાડોશમાં રહેતા લોકોને આ ઘટનાની જાણ થઈ કે વૃદ્ધા છે તે સવારના સમયે દરવાજો નથી ખોલી રહ્યા, ત્યારબાદ આ મામલે વિદ્યાનગર પોલીસને સ્થાનિકોએ જાણ કરી ત્યારે પોલીસની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી હતી. દરવાજો બંધ હતો તેને લોક ખોલવામાં આવતા વૃદ્ધા છે તેમનો મૃતદેહ મળી આવ્યો હતો. આ ઘટનાના સંદર્ભમાં તાત્કાલિક વિદ્યાનગર પોલીસે અંગે આ વૃદ્ધાનો મૃતદેહ છે તેને પોસ્ટમોર્ટમ અર્થે સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો અને અજાણ્યા શખ્સો સામે ગુનો પણ નોંધાવવામાં આવ્યો હતો. જે બાબતમાં પોસ્ટમોર્ટમ રિપોર્ટ સામે આવ્યા બાદ જાણવા મળ્યું હતું પોલીસને કે જે વૃદ્ધા છે તેમની હત્યા કરવામાં આવી અને તેમના પર દુષ્કર્મ પણ ગુજારવામાં આવ્યું હતું. આ ઘટનાના સંદર્ભમાં વિદ્યાનગર પોલીસ સ્ટેશન ખાતે અજાણ્યા શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો હતો. પોલીસે અલગ અલગ ટીમો બનાવીને આ ઘટનાની ગંભીરતાને લઈને તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો. ત્યારે આ ઘટનામાં પોલીસને મોટી સફળતા હાથ લાગી છે અને બોરસદના કંસુબાડ ગામના બે નરાધમોની ધરપકડ કરવામાં આવી છે, જેમાં ઇમ્તિયાઝ ઇકબાલ રાઠોડ અને ચિરાગ ઠાકોર ચૌહાણ નામના વ્યક્તિઓએ લૂંટ, હત્યા અને દુષ્કર્મની ઘટનાને અંજામ આપ્યા હોવાની વિગત કહેવાઈ રહી છે. આ ઘટનાને લઈને આણંદ પોલીસે કેવી રીતે આરોપીઓ સુધી પહોંચી હતી અને કેટલા દિવસમાં આખું ઓપરેશન પાર પાડ્યું હતું તે મામલે શું કહી રહ્યા છે આણંદના ડીવાયએસપી જે એન પંચાલ, તે સાંભળી લો.
તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના રોજ રમેશભાઈ ભીખાભાઈ સોલંકી, રહેવાસી પાડગોલ નાઓએ વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં આવી જાહેરાત આપેલ કે તેમની સાસુ તારીખ એકત્રીસ બાર બે હજાર ચોવીસના કલાક બાર વાગ્યા પહેલાં કોઈપણ સમયે અગમ્ય કારણસર મરણ ગયેલ છે. જે બાબતે જાહેરાત આપતા વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં એક્સિડન્ટલ ડેથ નો બનાવ રજીસ્ટર કરવામાં આવેલો. સદર બનાવની તપાસ દરમિયાન તેનું પીએમ કરી પેનલ ડૉક્ટરથી પીએમ કરાવતા પીએમ નોટમાં એવી હકીકત જણાવેલનું દુષ્કર્મ કરી ગળું દબાવી તેમને હું મર્ડર કરેલું છે અને તેમની પાસેથી સોનાની બુટ્ટી તથા એક મોબાઈલની લૂંટ કરેલ છે તે મુજબની હકીકત જણાવેલ છે. પીએમ નોટમાં સ્પષ્ટ લખેલું હોય જેથી આ બાબતે રમેશભાઈ ભીખાભાઈ સોલંકીએ અજાણ્યા ઈસમના વિરુદ્ધમાં આ બાબતે રોબરી વિથ મર્ડર વિથ બળાત્કારનો ગુનો રજીસ્ટર કરાવતા આ બાબતે વિદ્યાનગર પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો. સદર બનાવ ખૂબ જ ગંભીર પ્રકારનો હોય અમદાવાદ રેન્જના પોલીસ મહાનિરીક્ષક શ્રી જી આર મોથલિયા સાહેબ તથા આણંદ જિલ્લાના પોલીસ અધિક્ષક શ્રી જીજી જસાણી સાહેબે આ ગુનો ડિટેક્ટ કરવા માટે વિદ્યાનગર પોલીસ તથા એલસીબીની ટીમને જરૂરી સૂચના આપેલી. આ ગુનાવાળી જગ્યાની વિઝિટ પોલીસ અધિક્ષક શ્રી જસાણી સાહેબે તથા અમે કરી અને આ બાબતે જરૂરી માર્ગદર્શન પૂરું પાડેલું. સદર બનાવના જગ્યાએ આજુબાજુમાં કોઈપણ પ્રકારનો સીસીટીવી કેમેરો ન હોય, હ્યુમન રિસોર્સિસનો ઉપયોગ કરી તેમજ આ બનાવ સાથે સંકળાયેલા તમામ વ્યક્તિઓની પૂછપરછ કરતા એલસીબીને હકીકત મળેલ કે આ ગુનામાં બે આરોપીઓ સંડોવાયેલા છે. તે પૈકીના એક આરોપીને વિરસદ ગામેથી ઇમ્તિયાઝ ઇકબાલભાઈ હસનભાઈ જાતે રાઠોડને એલસીબી દ્વારા એને પકડવામાં આવેલો હતો. આ આરોપીની પૂછપરછ દરમિયાન હકીકત એવી જણાઈ આવેલ કે તેને તથા તેની સાથેના તેના મિત્ર ચિરાગભાઈ ઠાકોરભાઈ બબુભાઈ ચૌહાણ કે જે બંને આરોપી કસુંબાડ, તાલુકો બોરસદ, જિલ્લો આણંદના વતની છે, તે બંને આ ગુનાને અંજામ આપેલો હોવાની હકીકત જણાવતા આ બંને આરોપીની પકડવાની તજવીજ કરેલ, જેમાં એલસીબી તરફથી ઇમ્તિયાઝ ઇકબાલ હસનભાઈ રાઠોડને એરેસ્ટ કરવામાં આવેલા. સાથે સાથે વિદ્યાનગરની પોલીસ ટીમે પણ આ ગુનામાં સંડોવાયેલ ચિરાગભાઈ ઠાકોરભાઈ બબુભાઈ ચૌહાણને એલ વિદ્યાનગર પોલીસ દ્વારા એરેસ્ટ કરવામાં આવેલો છે. આમ ખૂબ જ આ ચકચારી ભર્યો બનાવ હોય તેમજ ટૂંકા સમયની અંદર જ આ બંને આરોપીઓને એરેસ્ટ કરવામાં આવેલા છે.
સર, આ શું સંબંધ થાય છે મૃતક અને આરોપીઓ વચ્ચે?
આ ગુનામાં આરોપીઓના ઇન્ટ્રોગેશન દરમિયાન હકીકત એવી જણાવેલ છે કે તારીખ ત્રીસ બાર બે હજાર ચોવીસથી લઈ રાત્રિથી લઈ અને એકત્રીસ બાર બે હજાર ચોવીસના સવારના છ વાગ્યા દરમિયાન આરોપીઓએ મરણ જનાર સવિતાબેન મહેન્દ્રભાઈ પંચાલ પાસે બળજબરીથી એમની સાથે દુષ્કર્મ કરી અને તેમને વિરોધ કરતા તેમનું મોઢું દબાવી અને દોરીથી તેમનું મર્ડર કરી અને મર્ડર કર્યા પછી તેમની પાસેનો મોબાઈલ તથા તેમની સોનાની બુટ્ટીની લૂંટ કરી નાસી ગયેલ હોવાની હકીકત જણાવેલ છે. આ ગુનામાં જે વપરાયેલ છે એ દોરી તથા મોબાઈલ કબજે કરવામાં આવેલો છે. આ આરોપી બંને આરોપીઓ ત્યાં અવારનવાર એ વિસ્તારમાં અંધારિયા ચોકડીની બાજુમાં કામ કરતા હોય, અવારનવાર એ વિસ્તારમાં આવતા હોય, આ તે દિવસે રાત્રે આવી અને આ ગુનાને અંજામ આપેલ હોવાની હકીકત તપાસ દરમિયાન જણાવેલ છે.
આ હતા આણંદના ડીવાયએસપી જે એન પંચાલ. તેમનું મહત્વનું નિવેદન સામે આવ્યું છે અને આણંદ પોલીસે આ ઘટનાની ગંભીરતાને લઈને અલગ અલગ ટીમો જે છેલ્લા થોડાક દિવસોથી કાર્યરત હતી તેમાં મોટી સફળતા હાથ લાગી છે અને બોરસદના જે આરોપીઓ છે તે બંને આરોપીઓને ઝડપીને તેમના રિમાન્ડ પણ મેળવીને તેમને જેલ હવાલે કરવાની તજવીજ પોલીસે હાથ ધરી છે. દર્શક મિત્રો, આવી જ ક્રાઇમથી જોડાયેલી સ્ટોરી આપના સુધી પહોંચાડતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.